મારી વાત સાંભળો સાહેબ.
હાલ હાલ બરોબર ભાઈ જાન ભાઈ, હલ્લા પડા એક પડે.
સાહેબ, 1.5 વર્ષ થયા સાહેબ.
બેહી જા, બેહી જા દોસ્ત, બેહી જા.
સાહેબ, પણ 1.5 વર્ષ સાહેબ, વાત કરો છો સાહેબ, પણ 1.5 વર્ષ.
બેહી જા દોસ્ત. હા, બેહી જા. તું બેહી જા પેલા.
અમે આતંકવાદી નથી,
સાહેબ, મારી વાત સાંભળો સાહેબ, સાહેબ, વાત તો
બેહી જા દોસ્ત.
અમે શિક્ષકો છીએ, અમે ભાવિ
સાંભળો તમે.
બેહી જા, બેહી જા.
શિક્ષકો છીએ. અમારી કોઈ વાત માનવામાં નહીં આવતી.
આવું વર્તન આવું વર્તન કેમ કરવામાં આવે છે સાહેબ?
બોલાવીએ ભાઈ આગળ.
પણ સાહેબ, કાયમી ભરતીની રજૂઆત કરવા આવ્યા હતા, પણ આવા દમનગીરી કરવામાં આવે છે મારા લોકો જોડે સાહેબ. આ આતંકવાદીને જેવું વર્તન કરવામાં આવે છે સાહેબ.
એક તરફ ભરોસાની ભાજપ સરકાર એવું સ્લોગન આપવામાં આવે છે અને બીજી તરફ આજ ભરોસાની ભાજપ સરકારે TET TAT pass ઉમેદવારો સાથે વિશ્વાસઘાત કર્યો છે. 15 જૂન સુધીનો સમય આપવામાં આવ્યો હતો કે કાયમી ભરતી કરી લેવામાં આવશે. તેના કારણે TET TAT pass ઉમેદવારોએ પોતાનું આંદોલન ભૂતકાળમાં સમેટી લીધું હતું. જો કે 15 જૂન જેટલો સમય વીતી ચૂક્યો છતાં સરકાર તરફથી કોઈપણ પ્રકારની પ્રતિક્રિયા સામે ના આવતા હવે ઉમેદવારો જ્યારે પોતાના હક અને અધિકાર માટે સરકાર સામે સવાલો કરી રહ્યા છે ત્યારે સરકાર છે તે ઢાક પીછોડો કરી રહી છે અને પોલીસને આગળ ધરીને ઉમેદવારો જેવી રીતે શિક્ષણ મંત્રીને મળવા જઈ રહ્યા છે કે તેઓ ગાંધીનગર પહોંચી રહ્યા છે તો તેમને ડિટેન કરવામાં આવી રહ્યા છે. સરકાર પાસે કેમ શિક્ષકોની ભરતી કરવા માટે જવાબ નથી? એક તરફ રાજ્યમાં જે પ્રકારે શિક્ષણની સ્થિતિ કથળી રહી છે તેને લઈને વિધાનસભામાં રાજ્ય સરકાર પોતે કડવી વાસ્તવિકતાનો સ્વીકાર કરે છે, પરંતુ બીજી તરફ તેઓ જાણે કે શિક્ષકોની ભરતી કરવામાં રસ ના ધરાવતા હોય, તેમને શિક્ષણ વ્યવસ્થાની ગુજરાતમાં કંઈ પડી ના હોય તે પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે. ત્યારે ઉમેદવારો ફરી એકવાર આજે જ્યારે શિક્ષણ મંત્રીને મળવા પહોંચે છે ત્યારે પોલીસ દ્વારા તેમને અટકાવી લેવામાં આવે છે, જેના કારણે ઉગ્ર બોલાચાલી પણ થાય છે. શું કહી રહ્યા છે ઉમેદવાર, શું તેમની માંગણી છે, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan News માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. રાજ્ય સરકાર જે એક તરફ મોટી મોટી ગુલબાંગો પુકારે છે, હવે તે ક્યાંક ને ક્યાંક પોતાનો વિશ્વાસ છે તે લોકોમાં ગુમાવી બેઠી હોય તેવું લાગી રહ્યું છે. કેમ કે TET TAT pass ઉમેદવારોને જે વચન આપવામાં આવ્યું હતું, જે આશ્વાસન આપવામાં આવ્યું હતું, તે વચન નિભાવવામાં સરકાર નિષ્ફળ નીવડી છે તેવું કહી શકાય. TET TAT pass ઉમેદવારોને પહેલાં જ્ઞાન સહાયક નામનો પ્રોજેક્ટ લાવવામાં આવ્યો. 11 મહિનાની કોન્ટ્રાક્ટ આધારિત હંગામી ભરતી કરવામાં આવી રહી છે તે પ્રકારની વાત શિક્ષણ મંત્રી કરી. ઓકે, ત્યારબાદ 11 મહિના પછી કાયમી ભરતી કરવામાં આવશે તેવું આશ્વાસન છે તે ઉમેદવારોને આપવામાં આવ્યું. જોકે જે તે સમયે ઉમેદવારોએ ખૂબ વિરોધ નોંધાવ્યો, ગાંધીનગરમાં ધરણા કર્યા, છતાં પણ આ સરકારના પેટનું પાણી ના હાલ્યું અને કોન્ટ્રાક્ટ આધારિત ભરતી લઈને જ આવ્યા.
આટલું જ નહીં, હવે જે 15 જૂનની વાત હતી કે સરકાર જે ઉમેદવારો TET TATમાં પાસ થયા છે તેમને કાયમી ભરતી કરશે, પરંતુ 15 જૂન જેટલો સમય વીતી ગયો છતાં પણ સરકાર છે મગનું નામ મરી પાડવા માટે તૈયાર નથી. તેના કારણે હવે ઉમેદવારોમાં ફરી એકવાર રોષ જોવા મળી રહ્યો છે અને ગઈકાલે મોટી સંખ્યામાં સમગ્ર ગુજરાતભરમાંથી TET TATના જે પાસ થયેલા ઉમેદવારો છે તે પોતાના હક અને અધિકાર માટે ગાંધીનગર પહોંચ્યા હતા. તેઓ સચિવાલય ખાતે પોતાની માંગ લઈને પહોંચવા જાય તે પહેલાં સમગ્ર આખું ગાંધીનગર છે તે પોલીસ છાવણીમાં ફેરવાઈ ગયું હતું અને હવે લોકશાહીમાં જે ઉમેદવારો છે તેમને વિરોધ કરવો એક મોટો પડકાર બની ગયો તે પ્રકારની સ્થિતિનું નિર્માણ થયું હતું, જેમાં છોકરા છોકરીઓને જેવી રીતે પોલીસ દ્વારા ઢસડવામાં આવ્યા, જેવી રીતે મોટી મોટી વાતો સબ સલામતની કરવામાં આવી રહી છે, પરંતુ ભાવિ શિક્ષકો સાથે જે પ્રકારનું વર્તન કરવામાં આવ્યું તેના કારણે રાજ્ય સરકાર સામે સૌ કોઈ ફિટકાર વરસાવી રહ્યા છે. આજે TET TAT pass આંદોલન જે કરી રહેલા ઉમેદવારો છે તેમનો આંદોલનનો બીજો દિવસ છે અને આજે પણ શિક્ષણ મંત્રીને રજૂઆત કરવા માટે, મળવા માટે તેમણે સમય માંગ્યો હતો અને તેમને સમય આપવામાં આવ્યો હતો, છતાં પણ પોલીસ દ્વારા તેમને શિક્ષણ મંત્રી સુધી જવા દેવામાં નથી આવ્યા. તો ઉમેદવારોનો આરોપ છે કે શિક્ષણ મંત્રીએ કદાચ પોલીસને ઇશારો કર્યો છે કે તેઓ તેમને ના મળવા દે, એટલે ક્યાંક ને ક્યાંક ઢાક પીછોડા ઘટનામાં થઈ રહ્યો હોય તેવું કહી શકાય છે. આને લઈને જે સચિવાલય ખાતે શિક્ષણ મંત્રીને રજૂઆત કરવા માટે પહોંચેલા ઉમેદવારો છે તેમણે શું વાત કહી છે તે સાંભળી લો.
સંઘર્ષ છે ને કાયમી ભરતી માટે કોન્ટ્રાક્ચ્યુઅલ બિલકુલ સ્વીકાર નથી.
ભરતી નહીં થાય તો શું કરશો? આવનાર
ભરતું નહીં કરશું, આ ઉગ્ર આંદોલન કરીશું, પણ અમને ગાંધી ચિંધ્યા માર્ગ કરીશું. આપણે કોઈ જરૂર નહીં કે આપણે આ જે અત્યારે દમનગીરી તમે અત્યારે જોઈ રહ્યા છો ને દરેક જગ્યાથી, કાલે પણ એ જ થતું, અત્યારે પણ એ જ થયા જાય છે.
ઉપરનો ટાઈમ
સચિવાલયમાં આપણે જતા રોકવામાં આવે છે અત્યારે.
સોરી,
સચિવાલયમાં જતા રોકવામાં આવી રહ્યા છે આપને.
મુલાકાતનું પૂછાવી દઈ.
હા, સચિવાલય સવારથી લોકોને ડિટેન કર્યા છે.
બે જણાની મુલાકાતનું પૂછાવી
પાછળ પોલીસની બે બે ગાડીઓ પડી હતી. અમે લોકો કેવી રીતે આવ્યા અમને ખબર છે.
કેટલા લોકો અત્યારે આવ્યા છે?
અત્યારે રાતે 150 લોકો રોકાયા હતા, રાતે 150 લોકો રોકાયા હતા, પણ બધાને ડિટેન કરી નાખ્યા રાતથી લઈ સવાર સુધી.
એ કરાવીએ છીએ.
અત્યારે અમે 10-15 જણા રહી ગયા છીએ. રજૂઆત કરવા આવ્યા તો પણ આતંકવાદીની જેમ અમારા જોડે વર્તન કરવામાં આવે છે.
તમે જુઓ,
કાલથી વર્તન કરવામાં આવે છે. આ સાહેબ, આ
તમે ખોટા આક્ષેપો ના કરો. આતંકવાદી જેવું વર્તન એટલે તમારી સાથે કોણે શું કર્યું?
કાલનો
તમને
વીડિયો જોઈ શકો છો બધા, કાલનો વીડિયો જોઈ શકો છો.
કોનું વર્તન મનાય છે? કોનું વર્તન મનાય છે?
અમે રજૂઆત કરવાનો ટ્રાય કરી,
કાલે ક્યાં હતો કાયદો ને વ્યવસ્થા?
લોકતંત્રનું ઉલ્લંઘન કરવામાં આવે છે. આ લોકો કશું વિરોધ પણ અમારા સંવિધાનમાં લખેલું છે કે અમે રજૂઆત કરી શકીએ છીએ, ધરણા પ્રદર્શન કરી શકીએ છીએ, તો પણ અમને
સાહેબ, જવાબ જોઈએ છે કે કાલે કાયદો ને વ્યવસ્થા ક્યાં હતી? કાયદો ને વ્યવસ્થા કાલે ક્યાં ગઈ હતી
હું
કરવામાં દેતા આવતું નહીં.
ગાંધીનગરની?
અત્યારની વાત કરું છું, હું
હે,
આ એકદમ આતંક જેવું.
અત્યારની વાત કરું છું કે અહીંયા
એટલે હું એ જ કહું છું કે કાલે કાયદો ને વ્યવસ્થા ક્યાં હતી?
અત્યારે આપ આવ્યા છો, પરમિશન લઈને આવ્યા છો?
હા, પરમિશન છે અમારે જોડે.
અમારે મંત્રીને મળવું છે.
આ મંત્રીને મળવાનું પરમિશન, બધા પરમિશન લઈને આ છે, પણ
અરે બૂમ નીચે કર.
નહીં, જવાબ આપો.
કોઈ મળવા નહીં દેતા. આવી રીતે અટકાયત કરે છે હંમેશા. સવારથી પોલીસની ગાડી પાછળ પાછળ છે. અમારા 150 થી જેવા લોકો ડિટેન થઈ ગયા, ખબર નહીં ક્યાં ગયા, ખબર નહીં પડતી. લોકો ડિટેન, બધાને ફોન સ્વિચ ઓફ છે.
આજે
અમને બીક લાગે છે. અમે શું કર્યા? અમારે રજૂઆત જ કરવી છે. 6-6 વર્ષથી આ ભરતી નહીં કરતા.
પોલીસ શું કહે છે અત્યારે આપ?
પોલીસ એટલું જ કહે છે કે તમે નહીં કરવા દઈએ ને અત્યારે નહીં મળવા દઈએ, 5-5માં જાઓ તો અમે 5-5 જવા તો દે, પણ જવા નહીં દેતા.
અંદરથી મંજૂરી આપે તો મારે મોકલવાના હોય છે.
શું ના પાડે? કારણ શું ના પાડવાનું?
અંદરથી ના પાડી છે.
પૂછીને
ડિંડોરે સાહેબ પોતે બોલે છે, પોતે બોલે છે કે અંદરથી મંજૂરી.
એમની મુલાકાતનો સમય લઈને આવવાનું, મુલાકાતનો સમય લઈને આવવાનું હોય છે.
સાહેબ, આ મુલાકાતનું છે, લેવા જ આવ્યા છીએ સાહેબ, લેવા જાય છીએ, તો પણ આટલી વિરોધ કરે છે આ લોકો કે નહીં મળવા દઈએ.
અત્યારે અમે લેવા જ આવ્યા છીએ, સમય લેવા આવ્યા. સમય આપો, અમે અત્યારે સમય લેવા આવ્યા છીએ. અત્યારે સાહેબ એમ કહે છે કે સમય આપે પછી લેવા આવો. સમય લેવા જ આવ્યા છીએ.
શું આવનારા
અત્યારે
5 વર્ષથી
દિવસોમાં શું
સમય આપો અને સમય આપો એટલે અમે લઈ લઈએ.
દોડીએ છીએ, 5 વર્ષથી, તો પણ અત્યારે સમય નહીં સાહેબ.
અમારે મુલાકાત લેવી છે.
સચિવાલયમાં કેટલા ધક્કા ખાધા અત્યાર સુધી?
અત્યાર સુધી મારા 100 ધક્કા થઈ ગયા, પોતાના 100 ધક્કા. મારા સીએમ જોડે તક રજૂઆતની ફાઇલ છે, તમે વિચારી, નામ સોની સુરત ફાઇલ છે એમની જોડે, સીએમ જોડે.
બસ હું એ જ પ્રશ્ન જ પૂછવા માંગુ છું. તમે એ બાબતે જવાબ આપો. તમારો કાયદો અને કાનૂન હોય તો કાલે રોડ ઉપર ઘટના ત્યારે કાયદો કાનૂન ક્યાં હતા?
તો સીએમ જોડે અમે લોકો ગયા તો એમ કહે છે કે અમને ખબર નથી શા માટે ભરતી નહીં આવતી.
મખોરિયા માર્યા ત્યારે તમારો કાયદો કાનૂન ક્યાં હતો?
તો તમે આ પદ ઉપર શા માટે બેઠ્યા છો?
હા,
તમે સીએમ છો, તમે પોતે કહી શકો છો કે હા ભરતી આવશે કે નહીં આવશે, પણ એમને પોતે જ નહીં ખબર કે ભરતી કેમ નહીં આવતી.
યસ, ત્યારે તમારો કાયદો કાનૂન ક્યાં હતો? આજે તમે મોટે મોટે કાયદા કાનૂનની વાત કરો છો. અમે ક્યાં ટોળું ભેગા થયા?
કેટલા વિદ્યાર્થીઓ ગઈકાલ ડિટેન કર્યા?
અમે ક્યાં કઈ વિશેષ કર્યું છે?
લગભગ કાલે 700 થી 800 લોકોની અટકાયત કરી હતી.
અમે ફક્ત રજૂઆત કરીએ છીએ તો તમે કાયદા કાનૂનની વાત કરો છો.
બહાર પણ 100-200 જણા હતા, પણ બીકના કારણે ઘરે જતા રહ્યા.
જ્યારે નબળા વ્યક્તિ
આ હતા TET TAT pass થયેલા ઉમેદવારો. તેમના દ્વારા કહેવામાં આવ્યું છે કે અમને શિક્ષણ મંત્રીને મળવા માટે સમય ફાળવવામાં આવ્યો છે, અમારી પાસે પુરાવો છે, છતાં પોલીસ જાણે કે શિક્ષણ મંત્રીના ઇશારે કામ કરી રહી હોય તેવી રીતે તેમને મળવા દેવા નથી આવી રહ્યા. તેના જ કારણે ઉમેદવારોમાં રોષ ભભૂકી ઉઠ્યો છે. તેમનું કહેવું છે કે 15 જૂન સુધીનો સમય છે તે સરકારે અમારા પાસે માંગ્યો હતો કે તમારી ભરતી કરી દેવામાં આવશે, પરંતુ આ ભરતીને લઈને સરકારે કોઈપણ પ્રકારની પ્રતિક્રિયા નથી આપી. તેને લઈને હવે આંદોલનની શરૂઆત થઈ છે, જેમાં જે ઉમેદવારો છે તેઓ કહી રહ્યા છે કે અમારી જોડે આતંકવાદીથી પણ ખરાબ વર્તન થઈ રહ્યું છે, જે આ પ્રકારની ઘટના બની રહી છે. જ્યારે ગાંધીનગર ઉમેદવારો શાંતિપૂર્વક રીતે વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે ત્યારે પોલીસ દ્વારા કાયદા વ્યવસ્થાનો બહાનો આગળ ધરીને ઉમેદવારોને ડિટેન કરી લેવામાં આવી રહ્યા, જેમાં હજી પણ જે ઉમેદવાર પોતાનું નિવેદન આપી રહ્યા છે તેમાં કહી રહ્યા છે કે 150 જેટલા જે આંદોલનકારી અહીંયા હતા, ઉમેદવારો હતા, તેઓ ક્યાં છે તેની ખબર નથી. આજે આંદોલનનો બીજો દિવસ છે. હવે જોવાનું રહ્યું કે ક્યાર સુધીમાં આ નિર્ભર તંત્ર, નિર્ભર સરકારના પેટનું પાણી હલે છે. સંવેદનશીલતાની તો માત્ર વાતો હોય તેવું કહી શકાય, કેમ કે ગઈકાલે જે દ્રશ્ય સામે આવ્યા, જે ઘટના બની તેના ઉપરથી તો સિદ્ધ થઈ ગયું છે, પરંતુ હવે ખરેખર સરકાર છે તે આ બાબતને લઈને ગંભીરતા દાખવે છે કે કેમ, કે પછી આ જે શિક્ષકો છે તેમને આવી જ રીતે ગાંધીનગર જવું પડશે, વિરોધ પ્રદર્શન કરવા પડશે અને આવી રીતે પોલીસ તેમને અટકાયત કરશે, આવી જ રીતે ચાલશે તો આગામી સમયમાં ખબર પડશે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.